ડાયરો ને રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં છો ને? જો આપણે સવાર સવારમાં પાછા હતા એના કામે આવી ગયા. કેવો આવે છે?
સારું આવે, સારું.
કાકા ઓલી બાજુ જોવે છે અને જો આપણે લાયા હતા પાતરા બનાવેલા, કાકા કરે છે નાસ્તો. હવે જો
નાસ્તો કરી લો, નાસ્તો.
એ કેવા લાગ્યા?
સરસ સરસ
અસલ અસલ લાગ્યા ને?
કેમ કેવા લાગ્યા?
અસલ લાગે ને કાકી, મજા આવી ગઈ.
એ તો કાકા મોઢા
ભાઈ ને અવાજ બેસી ગયા,
હા, કુદરત આવી ને મળતી જ નથી મારી મટાતી દી હાશી.
અવાજ બંધ થઈ ગયો, સ્પીકર ઓલું ડીમ થઈ ગયું, ડીમ.
સ્પીકર ખરાબ થઈ ગયું,
તો સારું રિપેરિંગ કરી નાખો એટલે સારો અવાજ નીકળે.
નથી થતું, મેળે થઈ જાય છે.
કા પૂરું?
કા પૂરું પૂરું કેવું લાગ્યું? સલી તો ઘરે ખાઈને આવી કા?
અરે પાંદડા તમે પમદી લઈ ગયા તા, ઠેઠ આજ બનાવી.
હા, કાલ પણ સુલે બનાવવાનું હતું, સુલે વાર લાગે. કાશી નહીં ભાવે.
હાલો તો ડાયરાને રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
ઓખા જો
કેમ છે ડાયરો, મોજમાં? સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. તો નાઈ જાવ હાલો પતર વેલા નાસ્તો કરવા.
હા
નાસ્તો કરી લેવી એટલે એક ફેરો રહ્યો છે હવે સોંપવાનો,
હા, એ પૂરો થઈ જાય કા?
હમણાં ત્રણ દિવસથી નકરો લસણ જ વાવી છે.
સોંપી નાખ્યો.
હા,
કામ એવું રહ્યું ને એમાં બહુ વાર લાગે ભાંગવાનું ને ઓલું સોંપવાનું.
વાર લાગે. હા, એક એક કળી સોંપવાની ને એટલે વાર લાગે.
જેમ કહો છે મૂકી દે
હાલો તે બધા બનાવી રીજો ડાયરો અને પતરવેલિયા ખાવા હોય ને તો પોગી જાય. આપણે તમે બધા આવો ને એટલે ફરી બનાવીને બધાને ખવડાવજો.
લે.
તાજા તાજા ફ્રેશ.
તાજે તાજા. હા.
તો મિત્રો ઓલું રોજડાનું બસું છે ને આજે આવ્યું છે, આ બાજુ છે. આ તો ધોળા દિવસે આવ્યું મિત્રો. તગડવા જવું જોઈએ મિત્રો, પછી નહીં દેખાતું. શેઢે હતું મિત્રો, શેઢે ક્યાં વહી ગયું? જઈ રહ્યું તે, હાલ જઈ રહ્યું દાદા તે આ નીકળી ગયા તો હારું. દાદા તે દાદા કેવું દોડ્યું જાય મિત્રો, વાવા હારું થઈને વહી ગયું. હમ વહી ગયું મિત્રો રોજડું. ના ના અરે મિત્રો દાદાની માંડવી તો બહુ વાંધો નહીં થાય મિત્રો. આપણે દોડવા બધા સારા છે, બહુ વાંધો નહીં થાય. સારો ખરાબ થઈ ગયા પણ દોડવામાં વાંધો નહીં થયો. ગયો પમદી ત્રણ દી થઈ ગયા પાડી એને, મસ્ત મજાની માંડવી છે. રોજ ક્યાં વહી દામ ઠેઠ આઘું આઘું વહી ગયું ઠેઠ વલગા.
ચાલો મિત્રો, ઘડી કઈ ઊભું રહેવું જોઈએ, નકર વળી પાછા આવશે ને તો એને પાછું કેવળ અંદર ગીરી જાય છે. લગભગ તો પાછું નહીં આવે, હાલ્યું જાય આમ આમ સીધે સીધું શેઠે શેઠે હાલ્યું જાય છે. મિત્રો, પાછું આવી તો ધોળા ધોળ જો. થઈ રહ્યું. આપણી આ દાદાની નહીં દેજો ભાગ્યમાં રાખી હતી ને, એમાં માંડવી એવી દી પાડી દીધી છે. કેવું પણ દોડે મિત્રો, જોવો તો. મિત્રો, છે ને આપણે લસણ બધું વાવી દીધું છે ફાઇનલી. તું શું ખાસ? શેકેલા ખોખા? ઈ તો કાસા છે. શેકેલા ખોખા ઈ તો કાસા છે, ઈ નો પાકે. આમાં હતા જો આમાં.
ના, પાકી ગયા.
ઈ કાસા છે મિત્રો. ખાય અમારે ઢીંગેલી ખાય એટલા સીતાફળ થઈ જાય મિત્રો. આ પોસું છે,
એ પોસું એ લાવો,
આ બે પોસા વસલા.
લાવો, મારે સોડિયું ખાશે બે ચાર દી, હમણાં ખાધા જ નથી. આ તો રાસ્તામાં પૂરું થઈ ગયું.
હા,
ના,
બાકીના કઠણ છે.
હાલે
હવે ઘરે જઈને ખાઈ જાય. વાટમાં તું ખાઈશ કે હાલીશ?
દોડવા મળશે કા.
શિવમ ને રાખી બે રમે છો.
એ એ શિવમને બધી કોઈ ભૂખ ભાવે.
હું ખાસ? ખોખા ભલીને ખવાય. એ શિવો,
આ કાકાને ટાટા કહી દો,
શિવ ટાટા એ લાવાય. ટાટા કીધો, ટાટા ટાટા કીધો.
બાય બાય કહી દે, ટાટા. હાલો હવે.
હાલે હા.
હે, એવું છે.
હમ એટલે આ બવણી ક્યાં લાવ્યો તું? હિંગ તું નીનકી નીનકી બવણી.
હાલે
હે બવણી આઈ મૂક દે બવણી.
એક કાકાને દઈ દે. હાલે
આ આને જ ખાવો તો એ બવણી લઈશ ક્યાં ખાઈશ? હે શું ટાટા બાય બાય.
આ લઈ જાય. આવજો કહી દે. આમ કાકાને આવજો કહી દે. આવજો બાપા. ખાનના પાસો કે.
તાર જાવું છે, તારે આઈને રહેવાનું.
ના ના, કલાકે પોગાડો ખાનના પાછા આવશું એમ હમણાં હો.
હાનના પાછો આવે, હાનના આવશે પાછો, હમણાં પાછા આવવાનો.
હમણાં પાછું વહી આવશું ખાઈ પી.
હા, હાલા તું સીતાફળ મીન ખાવા લે ભાઈ. હેઠે મૂક દે ને જેસીબી, હેઠે મૂક દે બસ. હાલે મન ખાવા મજા આવે કા? એમાં દર્શનભાઈ નું ન આવું ગયેલું ભાવે, એને તીખું હોય ને તો મજા આવે ખાવાની દર્શન ને. કા ઠીંગો?
ચાલો ડાયરો, બા ને બાજરાના રોટલા બનાવે છે, બની જાય ને પછી કરી લઈ મસ્ત મજાના બપોરા. મિત્રો છે ને સવા ત્રણ થઈ ગયા છે ને મસ્ત મજાના નાય ધોઈને ફ્રેશ થઈ ગયા છે. ને બાકી જો કબૂતર હે ને ખાય છે માંડવી, ઓલા સુકાઈ ગયા છે ને ફૂટી જાય દાણા આખા ખોખા ફોડી ફોડી ખાઈ જા રાખે કાબા.
ના ફેરવા ને એટલે એઠી દાણા
બા ને જો આમાં કે આપણે છાણા વીણે, છાણા
પાણા છાણા ને પાણા
પાણા છાણા જોઈ ને કાબા.
દૂધ ને એવું બધું છે. વીણી લેવી કીધું ઓછા ને એટલા પાછા સાફ કરી નવરા
હા, એની બે એક બે દી પછી ને ધાર કરવાની છે,
ફેરી જાય એટલે એવા ને એવા છે, ફેરવી નાખો.
આ ફેરવવાના છે. આ
આ ફેરવી નાખો વીને ત્યારે જ.
આ ને અડધા ફેરવી નાખ્યા મિત્રો, અડધા ફેરવવાના બાકી છે. જ્યાં અમે પાવડો રહ્યો ભાલો પાવડે ફેરવી છે. ચાલો એ છે ને ફેરવી નાખીએ. એટલે નીચે હોય ને નીચે એવા ને એવા ભેજ વાળા છે કે નીચેથી જમીનમાં ભેજ ભેજ આવે એટલે ને એ લીલા છે. એને ઓલા પાવડો છે ને આને ફેરવી નાખીએ, આને ફેરવી નાખીએ. પોણા સો વાગી ગયા અને આપણે ફાઇનલ છે ને ડાયરો ફરજ પાછું ઢાંકી દીધું. સવારે ખોલવાનું, સાંજે ઢાંકવાનું, સવારે ખોલવાનું, સાંજે ઢાંકવાનું. જો અહીં ક્યાં બધે આપણે પેલા સાણા હતા ને, જો અહીંયા સાણા ધૂળ અહીં પડ્યું ને નાખ કંઈક નાખ્યા, બાકી બધું કમ્પ્લીટ છે ને વીણાઈ ગયું છે. રીંગણી પાણી નેડસ એક છોડવો છે પણ મિત્રો મસ્ત મજાનો છે, કોઈ પણ જાતનો રોગ જીવાત નથી આમાં. રીંગણા ઝીણા ઝીણા બીજા થઈ ગયા છે. હા જો દેશી ટમેટીના બી વાવ્યા હતા એટલા ઉગી ગયા. કાં કલ્પેશ?
હા, દેશી ટમેટી.
દેશી ટમેટા.
હવે દસ પંદર દી કોપી એવો થઈ ગયું છે.
હા, આમાં ડ્રેગન ફ્રૂટ વાવ્યા હતા મિત્રો બી,
વારા ફરતી વારા ફરતી બધા બોલ
બધા સુકાઈ ગયા, હવે બે ત્રણ રહ્યા છે. મસ્ત થઈ ગયા હતા જો મિત્રો.
અડધા અડધા ઇંચના પાંદડા થઈ ગયા.
હા, બધા બળી ગયા મારા. કે ગુલાબનું ફૂલ બસ કલ્પે બસ
માટી વાળી પડી ને એટલે લગભગ બળી.
એવું કઈક હશે ખરું. એમાં ને બી વાવ્યા હતા ડ્રેગન ફ્રૂટ ને મસ્ત ઉગી ગયા હતા લાગટ, એટલા જ રહ્યા, બધા બળી ગયા. મિત્રો ધાબા ઉપર આવ્યા તો અહીં ક્યાં સુરજ દાદા દેખાય જઈ રહ્યા તે.
કાઠીંગો
ધાબા ઉપર ઓછું આવવાનું હોય, એવો ટાઈમ જ ન હોય ધાબા ઉપર આવવાનું. ક્યારેક નવરા હોય ને તો એમ થાય કે આ તો મારું ફરતું ધાબા પર ચડવી,
ઢીંગો એને માથે ના બેવાય, ભાંગી જાય.
માથે ચડવી ને તો કંઈક ફરતું દેખાય, પણ હવે ઝાડવા ફરતા મોટા થઈ ગયા એટલે આઘે ન બહુ દેખાય, નજીક નજીક ના ખેતર.
ઝાડવા મોટા મોટા થઈ ગયા. નગરા સનસેટ થતો હોય ને, સુરજ દાદા આથમતા હોય ને, મસ્ત નજારો જોવાની મજા આવે.
હા,
અને નાના હતા ને તઈ ધાબા ઉપર જ રમતા હોય બધા.
સાંજે રાત ટાટો પોત થાય એટલે ધાબામાં જ હોય, દી આખો દી લીંબુડીમાં હોય.
હા, બહુ રમતા નાના હતા ને ધાબે ને હેઠે. લીંબુડી બગીચો હતો આંચા બધે.
બપોરે ખરા મતાના બગીચામાં જ હોય, તડકાના લીંબુડીમાં જ છે.
હા
લીંબુડી હતી પાછળના ભાગમાં.
હા, બાકી જો દાદાની જો પાથરા ભેગા કરે છે, ઢગલો કરે છે. દેખાય મિત્રો? જોઈ રહ્યા. ઓલી કહાને અમારે મનોજભાઈ ઘઉં લગભગ વાવે. જોઈ રહ્યું ટ્રેક્ટર હાલે ને, એ મનોજભાઈ હાંકે ટ્રેક્ટર, ઘઉં વાવે.
નવું ઘર દેખાય છે, આ ચાલુ કરે
હા, અહીંથી જો દેખાય ક્યાં ગયું? આ જોઈ રહ્યું તે. હા, તાવડું આ દેખાય ને થાંભલા પાછળ, એ અમારું નવું ઘર.
આમ થાંભલા.
આવો કંઈક નજારો હે મિત્રો ધાબા ઉપરથી.
હા, ઈ જો
બરોબર નથી દેખાતું ઝાડવા હે ને એટલે મિત્રો, મસ્ત નજારો આવે.
આ બાજુ કોર થાંભલી આડી આવે, અહીં ત્યાં લીમડા આડા આવે, એટલે કઈ
બોર સાંભળી ને ફાલ ચાલુ થયો હવે છે.
હજી વાર છે. શિયાળામાં ફાલ આવે ને
ફાલ તો આવી ગયો છે,
એ ખરી જાય છે બધો. બોરે આવ્યો જ છે ફાલ,
આમાં નકરો જાય હવે.
એ તે ખરી જાય, કોક થાય ઈ રહી ગયું.
ચાલો મિત્રો
ઓણ તો મોટ જબરી થઈ ગઈ, ઓણ તો દાદા
જોઈએ હવે કેવા કચરા આવે. ભાઈ આવી ગયા છે, ડોકા ડોકાતા હતા ને પાછા આમ વહી ગયા વહી ગયા. જો રહ્યા જોઈ રહ્યા, જો દેખાણા, જો ડોકા કાઢે છે, જો ડોકા જો નીકળ્યા જો નીકળ્યા. હાલો ડાયરો, ટાઈમ થઈ ગયો છે હવે ગાયની ભેંસ દોવાનો, દોઈ લેવી હવે. કા ઢીંગો, કોણ આવ્યું? કોણ આવ્યું? કોણ છે ઈ? કોણ છે? હું વીણવા જાવ?
ગવાર.
ગવાર વીણવા. તો દર્શન તું કેમ આઈ ક્યાં જેસીબી લઈને આવ્યો? આવી જાય ગુવાર વીણવા. હાલો મિત્રો, ભાઈ બી આવી ગયા છે ગુવારની શાકભાજી.
શાકભાજી.
એટલે આમાં મિત્રો ટમેટા થયા છે,
ને પાકા ટમેટા લેવા હતા, કાસા એ.
કાસા હજુ ક્યાં, હજુ થયા છે હજુ તો.
હમ તો મને તો લેવું લેવું થઈ ગયા.
છે સિંગ વાઈન કે નહીં હોય, હેઠે હશે.
<laughs>
આઈન બાએ કાલ વીણ લીધી
હા રે, જો જો આમાં અસલ છોટી છોટી ને
એટલે. હા,
આમથી આપણને મોટી જ ભાવે, આવું નાનું ન મજા આવે.
શાક કરે એવું થઈ જાય તમારે ને દોસ્ત હોય એટલે ઘણું નહીં.
હા, ઘણી થઈ જાય. હા,
અમુક છોડવા રહ્યા રહી ગયા, એમાં છે જ, એમાં છે સિંગ. ગયા તો થોડાક દીમાં સુકાઈ જવાના હાવ. કોક છોડવો લીલો છે.
હમ વરસાદ આવ્યો ને વરસાદ
વરસાદે બધું પૂરું કરી નાખ્યું મિત્રો.
કેવો ને અસલ
આપણી ડુંગળી મિત્રો પાકી ગઈ જો.
હમ હું ભાંગી નાખ પડે.
આ બધી ડુંગળી પાકી ગઈ જો મિત્રો. ઓલા રાખ્યા હતા ને કોક કોક, મસ્ત થઈ ગઈ મોટી મોટી. ઓલા કન છોડવા મીઠી, ઓલા કને રહી. આમાં મસ્ત હે કેવી ગઢી હણવાની કોણી
બે બે ગડી ભાવે એને ગડી ખાવાની, કુણી ભાવે એને કુણી ખાવાની.
ઈ કેમ વળી નોખું કાઢવું એમાં?
હા, તો એને એમાંથી લઈ લેવાની કુણી કુણી ઝીંગું. ગઢું ભાવે એને બધું લઈ લેવાનું.
ગઢું ભાવે ને ગઢી ગઢી સિંગ લેવાની.
હા, આપણે તો બધું હાલે.
ગઢીનું મજા આવે ખાવાની.
તમારા ભાઈને ગઢી ભાવે બહુ, પણ રઘુ નડે પાછી.
એ રગુ પેલા પછી કાઢ લેવાની હોય, પછી ખાવાનું એક હારે.
હા, એ તો તમે કાઢી દો તો મજા આવે, તો બે વાર લઈને સોયલું કરીને ખાય
હાથે કાઢવાની, કોઈ કાઢી ન દે.
તો ન મજા આવે, તો કોરો ખાઈ જાય.
હાલો મિત્રો, તમારે ગુવાર ખાવો હોય લઈ જજો અહીંથી.
<laughs> બિચારાને ધક્કો માથે પડે.
કાંઈ હજુ છે ઘણી શીંગો છે, એટલે તમારે થઈ નહીં જાય.
ના ના, એટલો જ મારે એકલા ને જોવે.
હેઠે હજુ ઘણી શીંગો સોટી સોટી છે, અહીંયા ઘણી શીંગો સોટી છે મિત્રો. આપણે છે ને જો મસ્ત મજાનું એની એક સીતાફળ તોડી લીધું, મોટું જબરું. અહીંયા આવડું આ છે ને, આ તોડી લેવું આવડું. મસ્ત મજાના ચાર સીતાફળ તોડી લીધા છે. એમાં એક છે ને થોડુંક કાચું છે અને બે મસ્ત, અને એક મસ્ત મજાનું પાકી ગયું છે મિત્રો.
તો માર ખાય એવું છે ને
ના, તમારે નહીં ખાવાનું, મારે ખાવાનું.
તો મને જોવા દ્યો તો આ જ છે.
એ પાડી દીધું
જો એ પાકું હોત તો તો પૂરું થઈ ગયું હોત.
તો તો પૂરું થઈ જાય.
આ ખાય એવું સોડાયરો પણ કેદુના સીતાફળ નથી ખાધા ને, હવે જોઈને પાણી આવે.
હવે કોણ બપોરે કોણ ખાતું હતું? હું ખાતો તો.
મેં જોયું જ તું, ખાતું નતું.
હવે જાવ ને સાના માના.
સાચું લે, મેં જોયું જ તું, ખાધું નહોતું, ખાવાનું બાકી હતું.
તો ખાઈ લેવાય ને, જોયું તો લાવો મને આપો અડધું.
હાલો હાલો,
જોઈજે પાછું ઈ ઓલું હોય નહીં.
હવે વરસાદ વહી ગયો, એનું.
<laughs> તમને મિત્રો મોઢામાં પાણી આવી ગયું છે ને જોઈને. ચાલો મિત્રો બહુ નહીં બતાવું, નકર તમને હે ને મોઢામાં પાણી આવી જાય પાછું. <laughs> હેલો મિત્રો, આપણે ગોપીને દવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. જો મસ્ત મજાની શેડ ખાય. એમ તો ગંગા રૂમાલ ખાય, માથા મારતી જાય. ઓલકા ભેંસ દવા છે. બસ હવે માથા નહીં મારવા, તારે નહીં છાટું, રેવા દે. શિયાળો આવી ગયો હવે, ટાઈટ આવે પછી, ટાઈટ આવે ને નથી છાટવું હવે. ગોપી ગોપી એ ગોપી, બસ હવે નહીં છાંટવું, પલાળ દેશે એમણે. મિત્રો છે ને આપણે કેટલા વાગી ગયા કહું મિત્રો, સવા સાત વાગી ગયા છે ને ઢોરા દોવાઈ ગયા મસ્ત મજાના. ઠંડી થઈ ગઈ હમણાં, કાંઈ ચાલુ કે લેને ડાયરો હમણાં આપણે વાળું કરી લેવી, પછી એને બધા ઢોરાને છે ને પાછું ઢાળિયામાં બાંધી દઈશું એને ક્યાં ટાઈટ ન લાગે. શાક બની ગયું છે, શાક તો આ શાક બની ગયું છે. બા હવે છે ને રોટલા બનાવે છે, રોટ લોટ બાંધાઈ ગઈ.
સુલે સુલે અત્યારે મજા આવે ટાઈટ,
અત્યારે શિયાળામાં મજા આવે,
મજા આવે શિયાળે. ઉનાળાની તો મજા આવે સુલે.
ઉનાળામાં ન મજા આવે. ચાલો ડાયરો હવે છે ને આ સાથે જ આજનો વ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.